ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા મિત્રો, મજામાં છો? અને I hope કે તમે બધા મજામાં જશો. ને તમે થંબનેલ જોઈને વિડીયો જોવા આવ્યા છો. આપણે ખાલી એક ઇમ્પોર્ટન્ટ વિડીયો બનાવવાનો છે, કેમ કે ઘણા બધાની કમેન્ટ આવતી મારા વિડીયોમાં કે નરસિંહભાઈના વિડીયો કેમ નથી આવતા, એ કાંઈ તકલીફ છે, કાંઈ શું પ્રોબ્લેમ થયો, એ કમેન્ટ આવતી. એટલે કીધું હાલો આપણે તમને જણાવી દઈએ એમના વિડીયો શું કારણે નથી આવતા. તો મિત્રો, એમના વિડીયો ન આવવાનું કારણ એક જ છે. જો કે આપણે ગઈકાલે વિડીયો મૂક્યો એમાં જણાવ્યું હતું, કદાચ કોકે સ્કીપ કરીને જોયો હોય તો એમ કદાચ ના ખ્યાલ હોય. તો આજે આપણે નાનકડો એવો વિડીયોમાં તમને જાણકારી આપી દઉં શું કારણે નથી આવતા. એમના જે નરસિંહભાઈના બાપા રહ્યા અમરસિંહભાઈ, જે દેવલોક પામ્યા છે, એટલા માટે છે ને એમના વિડીયો હમણાં નથી આવતા. અને હમણાં લગભગ 4-5 દિવસ આવશે પણ નહીં. ને જો બનાવશે તો તમને અપડેટ પણ આવી જાય એમની ચેનલમાં. ખાસ એ માટે જ મિત્રો આપણે અત્યારે વિડીયો શૂટ કરીએ છીએ. ને નરસિંહભાઈની ચેનલના જે આપણા વ્યુઅર હોય મારા ચેનલમાં, એના માટે ખાસ આ વિડીયો બનાવે. ને તમને આગળ હમણાં ક્લિપ બતાવી, આપણે ત્યાં એમના ઘરે ગયા હતા તો ત્યાં આપણે વિડીયો શૂટ કર્યો તો થોડો જજો, એ પણ તમને આગળ બતાવીશ. બધાએ ખાસ અને એક કમેન્ટ કરી દીજો. એમના જે નરસિંહભાઈના બાપુ છે અમરસિંહભાઈ, તો દેવલોક પામ્યા છે, તો એમની આત્માને ભગવાન માતાજી શાંતિ આપે એવી પ્રાર્થના કરીશું બધાય. તો બધા મિત્રો હે ને એક ખાસ કમેન્ટ કરવાનું ના ભૂલતા, ઓમ શાંતિ એક કમેન્ટ કરી દીજો બધાય. ચાલો હવે હે ને મિત્રો, આપણો આ નાનકડો એવો વિડીયો હે ને અહીંયા જ કરી દઈશું પૂરો. ને પાછા આપણે મળીશું રાતના 8:30 વાગ્યાના વ્લોગમાં. આ બાજુ જો નરસિંહભાઈના બાપુ બેઠા છે અહીંયા ખુરશીમાં, માં ને બાપા બે બેઠા છે.